મિત્રો, એકવાર આવી જાવ ને, એકવાર અપક્ષમાંથી લડીને બતાવો ને. તમે તમારી માના બહુ ધાવ્યા હોય તો બતાવો એકવાર અપક્ષમાંથી લડી. નમસ્કાર મિત્રો, કહેતો હતો ને એ સુરતમાં માંડવો નખાણો અને મારો બાપલિયો પેલું મંગળ વર્તાણું અને જો મરચા લઈ ગયા, હા, તીખા તીખા તીખા. સુલતાનપુરમાં ભાઈએ જાન ગોઠવી. હા, આજે આપણે બધુંય જોવાનું છે. અને ગણેશ જયરાજ જાડેજા, તને બધાય જવાબ દેવાના છે હો. માનું દૂધ કેવું હોય ને એ અમે તમને બતાવશું. પાતળું હોય, જાડું હોય, પીળું હોય, સફેદ હોય, કેવું હોય ને એ અમે તને બતાવશું. મિત્રો, આ થોડું જોવો.
કે ભાઈ અલ્પેશ ઢોલરિયા ગોંડલનો દીકરો છે, લેવા પટેલ સમાજનો દીકરો છે. અલ્પેશ ઢોલરિયાએ ભૂતકાળની અંદર ગોંડલના 18 વર્ણના લોકોને રાખીને એને ખૂબ સારા એવા કાર્યો કરેલા છે, એના બધાને આપણે સૌ સાક્ષી છીએ.
સારા કાર્યો વૈરા અલ્પેશે, હે? જાડેજા પરિવારની ગુલામી, જયરાજસિંહ જાડેજાના પગ દબાવવા, ગણેશ ક્યાં અહીંયા મુતર એટલે ત્યાં મુતરવાનું, ગણેશ ક્યાં ઓલા પટેલીઓના મત આપણામાં પડવા જોઈએ એટલે એ પટેલીઓના મત આમાં પડવાની જવાબદારી અલ્પેશ ઢોલરિયાની. પછી ગણેશ કહે કે હાલો આપણે ઓલાના બધાના પાટિયા ભીમવા જવાના છે, તમે મેં રોડ મેપ તૈયાર કરી દઈએ, રોડ મેપ તૈયાર કરવાની જવાબદારી અલ્પેશ ઢોલરિયા. આ તમે બધાએ કામ કર્યા 18 વર્ણના. હવે ઘર ભેગી ના થઈ જાઓ, પીપળીઓ વગાડતા બાપ ધાવીને આવો દીકરાઓ, પછી આવજો હો. હાલી નીકળ્યા એક સભામાં તો લેંઘા થઈ ગયા પીળા, અને તમારે ન બોલવાના વેણ તમારે બધાને બોલવા પડ્યા. હવે કેને ગરમ કર્યું? તમારે બધાને હાથે કરીને ગોંડલને લોહી લુહાણ બનાવવાની વાત છે આ. આમાં બીજું કાંઈ નથી, હજી થોડુંક સાંભળો.
માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર. તમારામાં તાકાત હોય, તમે તમારું માનું દૂધ પીધું હોય તો અમારા કાર્યકર્તાનો કોલર પકડીને બતાવો. બાપના બોલથી વાવાઝોડાની જેમ આવી છે કે નથી આવતા?
ગોંડલની ધરતી ઉપરના ચાલુ ધારાસભ્યનો છોકરો સુલતાનપુરની અંદર આવી રીતની 500, 400, 500 માણાની બેઠક બોલાવે ને બધાયને મફતનો આઈસ્ક્રીમ ખવારે અને આઈસ્ક્રીમ ખવારીને પોતાની જાતને સિંહ સાબિત કરવા હાટુથી નારા લગાવે, તો તમને પહેલાં ખબર હોવી જોઈએ કે તમે તમારી માનું ધાવણ ધાવ્યા હતા કે પછી અમૂલની કોથળીઓ લઈને પીતા? કારણ કે તમારા બાપુજીની એ બધાય તો લગભગ જેલમાં હતા. હે, તમે કોઈ કંઈ સારા કામ કર્યા નથી. તમે પહેલાં તમારો ટેસ્ટ કરાવો કે અમે અમારી માનું ધાવણ પીધું છે કે નહીં, પછી તમે બીજાને કહેવા જાજો કે માનું ધાવણ પીધું હોય કે નથી પીધું ને ઓલું કર્યું છે કે આ નથી કર્યું ને. કેમ તમારા બધાયના લેંઘા પીરા થઈ ગયા એક બેઠકમાં? અને તમે હવે નો હરી કરવાની હોય ન્યા હરી કરી. હવે તો તમારે ને તમારા બાપને ને તમારા બનાવેલા છોકરાને ભોગવવાનું. હું અને મોરો મોરો દેવાની વાત કરતા હોય મિસ્ટર ગણેશ જયરાજ જાડેજા, તો તમને ઘણાએ મોરા મોરા દઈ દીધા છે હો, ખાલી એફઆઈઆર જ નથી થઈ. અલ્પેશ ઢોલરિયા, અલ્પેશ કથિરિયાને તમે એવું કહો છો કે 10 છોકરાના બધું ધોયાય, તો તે ક્યાં કોઈ સારા કામ કર્યા છે? તે ઓલા રાજકુમાર જાટને ઉલારી દીધો છે.
હે, એમાં તું તાર બાપ ફિટ થવાના જ છો. ક્યાં જવાના? હે, ક્યાં જવાના? એટલે જી બધે ફડફડિયા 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 મારવા હોય ને, અને આ જનતા આ બધા સ્ટન્ટ ચાલુ કર્યા. એને ખબર જ છે કે વાહે આપણો ઈલાજ શું છે, એને ખબર જ છે. એટલે તો આ બધા નવા નવા સ્ટન્ટ ચાલુ થયા. હજી સાંભળો.
યુદ્ધ થકી કોઈ દી કોઈનું કલ્યાણ થાય? પણ આ ટોળકીને કદાચ યુદ્ધ કરીને કલ્યાણ કરાવવું હોય તો હું ને અલ્પેશ ઢોલરિયા બે ગોંડલમાં જ રહી છીએ. મારું મકાન આશાપુરા મેઇન રોડ પર ગીતા વિલાન અક્ષરધામ સોસાયટીમાં હું રહું છું. માનું ધાવણ ધાવ્યા હોય ને મરદના દીકરા હોય ને તો આડા આવી જાજો એકવાર.
માનું ધાવણ ધાવ્યો હોય ને મરદના દીકરા હોય તો આવી જાજો. ઓલા હલ્દી ઘાટીએ તને તાર બાપે બોલાવ્યા કે આવી જાવ અહીંયા, 200 તમે કાપો ને 200 અમે કાપો. કઈ તઈ તમે ક્યાં કઈ ગધેડીના દૂધ પીને પેદા થયા હતા? કા તમે નો ગયા કે તમને અહીંયા 22 વીઘામાં તમને રસ છે, 22 વીઘામાંથી બહાર તો તમારે જવું નથી તારે ને તાર બાપને. અને તું બહુ હવાઈડીનો થાસ કે મારી ગાડી રાતે 2 વાગે ને બપોરે 12 વાગે. તારા બાપાએ તો તને એવું સજેશન દીધું હે કે એટલે રાતે 11 વાગે એટલે ઘર ભેગી નો થઈ જાજો, તારે જે કાર્યક્રમ કરાવે ને ઘરમાં બેહીને કરજે. ક્યાં ખોટું છે? હે, તને તારા ઘરેથી સૂચના નથી? જેવી ખબર પડી કે ગુજરાતમાં એક જણાના જામીન મંજૂર થયા હે, ત્યારે આને ને એના બાપે બે સિક્યોરિટી ડબલ ગણી કરી નાખી, લેડી બાઉન્સરે રાખી લીધા હતા. કાં તઈએ તમારું જમીર ક્યાં ગયું હતું ને તઈએ તમારી માનું ધાવણ ક્યાં ગયું હતું બધાયનું? આ તમે બધાય હાથે કરીને હરગાવાની વાત છે આમાં. હું હાથે કરીને આમ તમે દિવાળી મૂકીને એમ કે હરગાવો. અને તું ને તારો બાપ તો સોશિયલ મીડિયા માનતો નથી. હે, તમારા એ ઢોલરિયા, આ જયરાજસિંહ સોશિયલ મીડિયા નથી માનતો ને, આ એને મનાવા હાટું જ છે. હું કે સોશિયલ મીડિયાની તાકાત શું કહેવાય, આ એને મનાવા હાટું જ કાર્યક્રમ હાલે છે. 2027માં તમારે ચૂંટણી લડવી, માનું તમે તમારી માનું ધાવણ ધાવીને પછી ચૂંટણી લડવા આવી જાઓ. ગમે એ માણાને ખબર પડે કે બધાયના છોકરા માનું ધાવણ ધાવીના જ મોટા થયા હોય, એના કોઈ પ્રૂફ પુરાવા દેવાની જરૂર ન હોય. તમે તો તમારી હાથે કરીને પ્રૂફ પુરાવા દો છો કે અમે તો અમારી માનું ધાવણ નથી ધાવ્યું, અમે તો ગધેડીનું ધાવ્યા હી. તો ન ગયા હોય ઓલા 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 મુંડે બોલાવ્યા કે હાલો એ આવી જાઓ, હાલો તમારી માનું ધાવણ ધાવ્યો હોય ને તમે એક મરદના દીકરા હોય તો કાં ન ગયા તમે? ને અહીંયા હરી કરવી છે અહીંયા. હવે તો એ કે વટથી જીવી લેવાની વાત છે ને, હવે તો એ કે આમ કરી નાખું ને આ મારા કાર્યકર્તાનો કોક કાટલો પકડે એટલે વાવાઝોડાની જેમ પોગી જાવ. હા, અમે જોયા તમારા વાવાઝોડા. અને તું શું કહેતો હતો, અલ્પેશ ઢોલરિયાના ઘર સુધી પોગી ગયા ને અલ્પેશ ઢોલરિયાનું સાચું છે એ મૂકીશી. હે, તમે કેટલાની છોકરીઓની માં આણી નાખી ઈ તમે તો બોલો જાહેર સભામાં સુલતાનપુરમાં કે અમે આમે કર્યું છે એમ તો બોલો કે તમે ઉપર જાઓ એટલે આમ ટેબલ ઉપર પસાડશો કે લ્યો ભગવાન આ ક્યાંય કાંઈ આવ્યો નહીં, કારણ કે અડધી જિંદગી મેં જેલ કાપી ને અડધી જિંદગી પબ્લિકની સેવા કરી, ઘીરે ટાઈમ જ નથી મળ્યો, એટલે અમે બહાર બધો કાર્યક્રમ કરતા. એવું બોલો કે એમાં તમને બધાને કીડા લાગે છે.
અને પાટીદાર સમાજના લોકો સુલતાનપુરની બેઠકમાં જઈને આ તાલીઓ પાડતા હતા, ભાગવત સપ્તાહ હાલતી હોય એની જેમ. તમારા છોકરાઓના EWSના સર્ટિફિકેટ કઢાવીને બેઠા છો, વાંદરા જેવા. તમને શરમ આવવી જોઈએ, તમને શરમ આવવી જોઈએ કે આપણા પાટીદાર સમાજના દીકરાના કોઈ હાય હાયના નારા લગાવે ને આપણે એમાં બધે સાથ સહકાર આપી કે હાય હાય આ શરમ આવવી જોઈએ, શરમ. તમારા છોકરા ઉપર, તમારી છોકરી ઉપર આવું થાય ને તેથી કોઈ ભોજ્યો ભાઈ કોઈ આવવાનું નથી. જગદીશભાઈની વાત મને બહુ ગળે આવી, બહુ એટલે બહુ. તમારો કોઈ ભોજ્યો ભાઈ તેથી આવવાનું નથી. તેથી તમે જાજો આની પાસે, ગણેશ ગોંડલ પાસે. ચંદન પડ્યું ચોકમાં એનું કોણ મુલાવર હોય હે? ને ગણ્યા રાફડે રાફડે મણીધર ન હોય ને રાફડા કોઈ દી હુનાય ન હોય. કોક દી માથાના ભટકાઈ જાય ને તો 30 વરસ હું એક વરસમાં જ આખી બધી પલટી મારી જાય. અને સમાજ ચંદન પડ્યું ચોકમાં એનો કોણ મુલાવર હોય? ઓળખો ઓળખો આ ચંદનના ઝાડવાને, તમે ઓળખો મારી નાય. કયું એક ચંદનનું લાકડું બતાવો પટેલ સમાજ હાટુથી જી છે ને યાદ છે, બાકી કોઈ નથી. બધાય જો કોણ આવ્યું? એક પટેલ સમાજનું નેતુડી નો બોલી, એક પટેલ સમાજની નેતુડી નો બોલી. તમને તમારી સીટ વાલી નથી, પાકી વાત છે. તમારે 27માં ચૂંટણી લડવા નથી આવી ને નરેશભાઈ પટેલ, તમારે બોલવું જોઈએ. તમારા સમાજના ને મારા સમાજના છોકરા ઉપર અત્યારે આવા નિવેદનો દેવાય, આ બધું તમારે બોલવું જોઈએ. ક્યાં ગયું બધું? કોઈ નહીં બોલે. કાંઈ વાંધો નહીં દીકરાઓ, 2027માં આવો, તમારી માના પોટલા બાંધીને ચૂંટણી લડવા અમે જોઈશી. જો કાંઈ વાંધો નહીં, તમ તારે બધુંય લખાય જ છે. કહું તો ખરા, 1.5 વર્ષનો પ્લાન છે. સુલતાનપુરમાં સભા કરો, ગુંદાળામાં કરો કે ગોંડલમાં કરો કે મોવૈયામાં કરો, ગમે ત્યાં કરો. હું પણ બાકી આ બીજું હરગાવાનું ને એ બધું ઉત્સાહવાનું ને આ બધું રહેવા દ્યો. હું પોલીસે કાયદેસર તો આની ઉપર ફરિયાદ કરવી જોઈએ બે સમાજને ને લોકોને બધાવાની, તો એ તો કાંઈ કોઈ કરતું નથી. બાપના પૈસા લીલા રે કમ્પ્લીટ તૈયાર ઉપર ભાઈ આવ્યા ને તૈયાર ઉપર ભાઈ બેહી ગયા, વાત પતી ગઈ. લ્યો, સંઘર્ષ શું કહેવાય ને આ કેને કહેવાય ને ઓલું કેને કહેવાય ને એ તો કોઈ કાંઈ પ્રકારની કાંઈ ખબર નથી. અને કે 30 વર્ષ સુધી અહીંયા અમારો ગણેશ રહે, તું ને તારો ગણેશ બે ન્યા ખાંભિયું ખોડી દે ને અમારા બાપનું શું જાય. પણ પક્ષ બહાર રહીને હો અપક્ષ લડીને બતાવો નહીં. તમારામાં એટલું બધું તેવડ હોય ને તમે એમ કહેતા હોય ગોંડલમાં શાંતિ છે, ભરના દીકરા હોય ભાજપ મૂકી દ્યો, અપક્ષ લડીને બતાવો અને જીતીને બતાવો, એટલે અમે તમારા શરણે. આ જીવન ગુલામી કરવી ગણ્યા, આ જીવન એકવાર અપક્ષ લડીને 2027માં જીતીને બતાય એટલે આ જીવન ગુલામી કરવી. આમ થઈ જાય આમ. તમે બધાય પંચરવાળાના રખેવાળા હો, કેના? પંચરવાળાના. અને 500 કિલોમીટરથી વિડીયો મૂકી, 300 કિલોમીટરથી વિડીયો મૂકી, તું મૂકી નહીં હલ્દી ઘાટીએ જઈને વિડીયો, તને કોણ ના પાડે છે?
બાકી આવી ખોટી ફજેતી કરીને હરગાવવું નહીં. અત્યારે કેરોસીન મળતું નથી, એટલે જોજો. અને આપણા મંગળ ચાલુ જ છે હો. હા, આ તો થોડુંક વચ્ચે બાયધાના મારા દીકરા ગરમા ગરમીમાં, એટલે મેં કીધું કહી દઉં. જો ચાર મંગળિયામાં તારી ચડ્ડી ઉતરી જવાની. ચાર મંગળ પેલા મંગળિયામાં ઢીલો થઈ ગયો બેલ્ટ. હું બેલ્ટ ઢીલો થઈ ગયો. કાલ ઢોલરિયા ન લઈ ગયો એ સભામાં, કાં માઇક ન દીધું? ફાટે ફાટે હે તમને ઢોલરિયાના માઇક દેતા ફાટે છે? દ્યોની બોલાવોની સભામાં, ખબર પડે. હાલી નીકળા સિંહના બચ્ચા. હવે તમે બરી ગયેલી તપેલ્યું છો બધાય. કેવી પૈસાના જોરે ને સત્તાના જોરે ને ઉતરો. એકવાર આવી જાવ ને, એકવાર અપક્ષમાંથી લડીને બતાવો ને. તમે તમારી માના બહુ ધાવ્યા હોય તો બતાવો એકવાર અપક્ષમાંથી લડીને. પણ હવે મજા આવશે. હું કેરોસીન હું લઈ આવીશ હવે. તમતાર તમારે હરગાવવું જ છે, પછી વાત પતી ગઈ ને. મળીએ મિત્રો, જય સરદાર.